નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અકસ્માત એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અંજાર મુન્દ્રા હાઈવે પર રસ્તે દોડતા એક ચાલુ ટ્રેલરમાં ત્યારે કન્ટેનર છૂટું પડી જતા ત્યારે કરુણાંતિકા સર્જાઈ છે, જેમાં સ્કૂટર પર જતા ત્રણ લોકોના અડફેટે આવી જતા મોત નીપજ્યા અને માતમ છવાઈ ગયું છે. મળતી માહિતી અનુસાર કન્ટેનર લોક ન હોવાથી આ દુર્ઘટના સર્જાઈ હતી. જોકે આ ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળ પહોંચી ત્રણેય મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ મોકલી આપ્યા હતા. તો મળતી માહિતી મુજબ અનુસાર ત્યારે આ ઘટના બાદ રસ્તાની હાલત લોહીલુહાણ થઈ ગઈ હતી. ગંભીર અકસ્માતને પગલે ઘટનાસ્થળ હાજર લોકો પણ ધ્રુજી ઉઠ્યા અને તેમને તાત્કાલિક ઇમરજન્સી સર્વિસ અને પોલીસને ત્યારે જાણ કરાઈ આપી હતી. જે બાદ કન્ટેનર હટાવી દબાઈ ગયેલા ત્રણેય લોકોના મૃતદેહ કાઢીને કામગીરી કરવામાં આવી હતી. આ તમામ મૃતકોના મૃતદેહ અંજારની સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો ડ્રાઈવર સામે બેદરકારીપૂર્વક વાહન હંકારવાનો ગુનો. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મૃત્યુ પામનારા યુવાનો એકનું નામ નૈતિક અને બીજાનું નામ અભિષેક અને જ્યારે ત્રીજાની ઓળખ પ્રતિક્રિયા ચાલુ છે. ત્રણેય યુવાનો મિત્રો હતા અને અકસ્માત સમયે એકસાથે પોતાના કામ સ્કૂટર લઈ જઈ રહ્યા હતા. અકસ્માતની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પોલીસ દ્વારા ટ્રેલરના ડ્રાઈવર સામે બેદરકારીપૂર્વક વાહન હંકારવાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.